આ પાણી પીવા આવી ગયો રાયડો. આ થોડો ઢાળીઓ બનાવી દઉં અને પાણી વાળી દઉં. તો પેલા ખેતરવાળાને પૂછવું પડશે, થોડો ઢાળીઓ કરાવું તો એમને પાવાનું હોય તો મને ભૂરાને પૂછી જોવા દે કે ઢાળીઓ કરાવતો હોય તો બે જણાથી ઢાળીઓ આખો થઈ જાય કે મારે હેતરનો થઈ ગયો, પેલા હેતરનું થઈ જાય, તો આ ઢાળીઓ પાણી આવી જાય, તો ચિંતા રહે નહીં. મને ભૂરાને વાત કરી જ દેવા દે કે ભૂરા કે ઢાળીઓ બનાવવાનો, ભાઈ તું બનાવવા આવે કે નહીં આવું, તો વાર્તા પૂરી થઈ જાય.
આ વાય તો બોધી જા, પણ હારું રાયલો પાવા આવ્યો છે. ધાન્યું એ બધું હારું બાકી જ પડ્યું હો. મજૂર કરવો પડશે ધાન્યું કરવા માટે સ્પેશિયલ. એટલે રાયડો પીવાઈ જાય એટલે શાંતિ. આ વાય તો હવે બીજા નાવા પછી નવા બે વર્ષથી વાય બોધે પણ મેળ આવશે નહીં.
અરે ચતુર ભાઈ,
બોલો. હા નટુભાઈ આવો.
શું કરો?
કોઈ યાર રાયલો પાવો હોય તે જોવા આવ્યો તો યાર.
જોવા આયા તઈ?
ઓ.
હું કહેતો હતો કે મારે રાયડો પાવાનો અને તમારે પાવાનો, બરોબર?
હા.
આપડે એક જ ઢાળીએ પાણી આવે.
હા તે.
હા, તે હું તો મારે હેતરનો ઢાળિયો કરી નાખ્યો, પણ જે ભાગવો આવે છે ને એમાં તમારે ઢાળિયો કરાવવો પડશે, બરોબર?
હા,
એટલે ઢાળિયો કરાવવા જણાવશો કોઈ હેડો.
એ તમે તમારી રીતે ધાર્યું કરી દો, મારી કઈ ધાર્યો નહીં કરવાનું. મારી હેતરમાં પોઈન્ટ નહીં ચડતું નથી ધારીએ. હું મારી રીતે આગવો કરી દે, તું તાર તારી રીતે જેવો કરવો ને એવો કરી દેજે, બરોબર? જો હલો.
તમે નહીં આવો એમ ને?
ના, એ ભાગું ભાગું રાખવું જ નહીં, આપણો ભાગવું ગમતું જ નહીં. એ તો હું મારી રીતે આગવો બનાવી દે, તું તારો કરવા એમ કે હો.
તો હું આ તે કરી નાખું, હેડો તા હો.
જા.
પછી ઢાળીએ પોણી નો વાળતા
આવજો. નહીં વાળું ભાઈ, એ તો અમે
નકર આ પાવડો ને તમારો બૈડો, બરોબર?
એ તો અમે અમારી રીતે કરી દઈશું જો નવું હો. આઈ જા, ભાગવો પાવડો કરવા, વાઘણું આમ કરવા, ના કરવા, ફલાણું ઢેકણું પૂંજણું નહીં કશું કરું, જાય અહીંથી.
હા હા નટુભાઈ,
હા ભૂરા, શું છે કે?
શું કરો હો? બસ હારું હારું,
અરે ઢાળીઓ કરું છું ભાઈ,
બરાબર. ના ના, કરો કરો,
તમારે હેતર પોણી નહીં વળવાનું તો ટેકો બેકો કરાવો.
વળવાનું હોય ને. પણ મારો હોય કે નહીં ચાલતું જ નહીં પાણી. આ તો બહુ ઊંચાળું પડે, ઓમ થઈને આવશે પાણી મારે.
અલે મારા બેટા જબર કહો તમે તો.
તાણ
ચતુર કે મારો હોયથી ચડતું નહીં, તું કે હોયથી મારે ચડતું નહીં, મારે એકલા હેતરમાં જ પાણી જાય હોયથી.
જવા દો, તમે જાય તો અમારું કા વિરોધ ઉપાડવો પડે.
માર તો જાય જ છે હોયથી.
જવા દો તે.
તાણ આ ટેકો કરાવો તો તમારે પાણી પાવા ન થોત એટલું કેનાલનું.
અમાર તો ઢાળીઓ કમ્પ્લીટ જ છે, ઓમ થઈને પાણી આવતું રહે અમારા ખેતરમાં. અમારે એક ઢાળીઓ કરાવો નહીં, તમે તાર કરો અને પાણી લઈ જાઓ.
અમે તો પાણી લઈ જવું અને ક્ષેત્રમાં વાળીશું એ ખરા, પણ તમે જો આ ઢાળીએ પાણી વાળ્યું તો સમજી લેજો બેડા બદામ જેવા થઈ જાય. એરંડા ઝેડું લઈને ઝૂડો હો રાખજો.
નહીં વાળીએ. હળો અહીંથી.
હેડો અહીંથી તમે આઈ ગયા વળી, નહીં ટેકો કરાઈ ગઈ. આ ઢાળીઓ બનાવતા બનાવતા મારા ઓછો પાણી આવી જવાનું છે. ભલે ભલે ક્યારે તૂટી જાય તૂટી જાય, હાંકો પડવો હોય તો ભલે પડે, ઓ લાલ ટોટો લાઈન ગળી દેવો છે, પણ ઢાળીઓ તો બનાવો છે, બનાવો છે, બનાવો છે. અને ખેતરમાં પાણી તો હોયથી જ લઈ જવું છે. પેલો ભૂરો છૂટી પડ્યો, ચતુર છૂટી પડ્યો, બધા છૂટી જ પડ્યા. હોયથી તો તમે પાણી ચો જાય? આખા વરામાં તો પાણી હોયથી લઈ ગઈ ત્યાં ખેતરમાં વાળ્યું હોય તો એ છૂટ ક્યાં સાચું બોલતા નહીં. તાણ મજૂરી કરતા જોર આવે. તાણ રાગા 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 કરીને તો ઢાળીઓ થઈ જશે. તાણ કાંઠો થઈને કરી જ દેવા દે. તાણ ભલા તારે કાંઠો.
ઓહો નટુભાઈ, શું કરો હો?
હા દેવુભા, હા શાંતિ શાંતિ.
હો શાંતિ ને? આવું કરો હો?
અમુ મારા રાયડો પીવા આવી ગયો, એંડા પીવા આવી ગયા હું, બરોબર?
બરાબર. હમ
તો કહો ઢાળીઓ બનાવી અને લાવી દઉં પોણી હોય કે ઢાળીએ
હમ હમ હમ.
તે પોણી વળવા થાય કહું.
ચાલો ચાલો,
હા, એ તમારે હેતરા મેં આ ઢાળીએ પોણી નહીં જતું ભાઈ? અરે ઢાળીએ જ જાય કે?
જાય હે ને, જાય હે ને, જાય હે.
હા, કોઈ ટેકો કરાવો કે?
ચો ના પાડી?
એટલે તમે તો હારા મોણો. પેલા ચતુરને અને ભૂરાબેને કીધું ને તો કહેવાય આ ઢાળીએ અમારે તો પાણી લઈ જવું છે, અમારે તો કદી લઈ જવા નહીં આ ઢાળીએ પાણી હમુરદું એ.
હા, એ વાત સાચી. હું મદદ કરાવું તમારી, પણ એ બેને કદી કદી આ ઢાળીએ ફરી પોણી જવું ના જોઈએ એના ખેતરમાં.
હા
હો,
ના ના હાલતો શું હું તાણા બેડા બે ભોઠો આલું પણ પોણી નું આલું.
પોણી પોણી જવું ના જુઓ.
ના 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 આલું હમુરદો.
આ તો હું પાવડો લાવ્યો નહીં, જુઓ.
લા રે મારો પાવડો, બીજું કહું કો.
આ તો કોણ લાવ હળો, હું થોડો ટેકો કરાવું.
એ પાવડે થોડું તો અમે મથો, થોડું હું મથું એમ
પણ એ બેના ખેતરમાં પાણી જવું ના જુઓ.
ના આલું દેવું બા, હાલતો શું હું?
એ વાત બરોબર. હળો તો બસ ચતુર ને એટલે બહુ દુશ્મન અમારો, બહુ એના પર જબ્બરી અમારા.
હા એ શું જેવા તાણા મથું તો હોત દે હમુરદું એ.
એમને જેવું ખબર હે? તારે દોઢું બોલવા જુઓ.
દોઢાઈ નો ઘર શું બે બે
અને મારે એનાથી મેળ તો આવતો જ નહીં, હપ્પું જોઈએ.
મારે મેળ નહીં આવતો. તાણ આ તો પણ શેઠા પાડોશી શું ખેતરના, એટલે આપણે પૂછવું પડે.
આ એના ચીડી ચીડી પેલો ભૂરો એવો
ભૂરો તો સારું કરજો પૈસા. તાળ મોટો હોળિયો વધ્યો પણ બુદ્ધિ જીરો હ.
એ એવો હ. સાચી વાત છે.
તાળ
તો પાણી જવું ના જુઓ એના ક્ષેત્રમાં.
નહીં જાય દેવું બા,
અને જહાન હું આ વખત ડૂચા મારી દઈએ કુંડી કણ
આપણે મથે એ હે ને પાણી વાળું.
તો રીત એમને બસ જબર મારું.
ઓ તાની વાહ નતું વાહ, કોઈ ધાન્યો બનાવ્યો, કોઈ ધાન્યો બનાવ્યો. તૈયાર ધાન્યો મળ્યો મને, તૈયાર લ્યો હેડો ના. માથું એ ના પડ્યું કોઈ નહીં નતું. એક અઠવાડિયું હોય મત્યો અને પહેલું પાણી હું વાંચ દઉં. ઓક આવ્યો તો અને પાણી વાળા છે તો એ તો ડોલે ને ડોલે પાછું પાછું નાખવા જવાનો ઢાળિયામ કે તું મથાવા નતો આવ્યો તે પાણી નહીં વાળવા દઉં. ફોન આવ્યો રાયડામ નહીં વાળવું, એરંડા નજીક આપણે પહેલા એરંડા પટાઈ દઉં પછી રાયડો વાર. ઢાળિયો તો મારા ઓડિયા બનાવી જ વળે હો. આ બાજુ કે પાણી આ બાજુ આવી ગયો ચતુનો પાણી વાળવા, ફટ દઈને પૂરું જ કરી નાખું. 2 કલાકમાં વીઘો પાઈને વંજો. ઢાળિયો ચેવો બનાવે મારા ઉઠે, ખતરનાક બનાવી દીધો ગયો. હાવજના જરબા ચીરી નાખે એવો ચતુર છે આ તો ડોન. જો ધાન્ય મથવાય નહીં જો કે કશું કરવાય નહીં જો, તો અડધો વીઘો એરંડા તો પી જાય ધાન્ય. હવે થોડો સો હાથ અન્યો બાકી તેમાં પતી જા ફટ દે, ખબર નહીં પડે. નટુન બટુ બધા ઘેર ઊંઘી રહ્યા બંકાનું આખું હેતર પી ગયું, ખબર એ નહીં પડે. હમણાં હાલ 2 કલાકમાં તો પૂરું. વણી જોતા દે તો ફાટું બાટું નહીં ને. આ ભાઈ ફાટે ના જોજે વાર ખૂબ વ્યવસ્થિત ડોમાં વાંચે.
હા.
હા હા, વજના જરબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે ધારે ને મારે.
હા ચતુર,
આ મુરા આયા
શું કરી? આહો, આહા,
આવો તાન પાણી ચાલુ હ તાન
પાણી ચાલુ હેમ? બરાબર. આ તો નટુ પૈયે બનાવ્યો તો નહીં ટાળ્યો?
એ જ છે ને તાન તાન એ જ છે.
હા,
ઈન જો ખબર પડવાની છે યાર.
લ્યા તારી, તમે તો જબરું કર્યું.
એને તો વાત દેવાનું હોય યાર. ચિયો તને અઠવાડિયું હોય મઠ ફોલ્લા પડી જાય એવી જમીન હતી.
અને મારે વાળવું હોય પાણી.
મારે હવે કલાક દોઢ કલાકનું બાકી હ.
હા હા,
હું વાળું ને તો તું વાળી જ દે.
સારું હેડો, હું ફોન કરીને કહી દઉં.
લાઈટ 9 વાગે તા ફટ દે તું વાળી જ દે.
હા
હમણાં મારું 5-6 વાગે પી દે.
હા, તો હું 7 વાગે ચાલુ કરી દઉં.
બસ બસ તું પતાઈ દે.
હા, મેળા જ આવ્યો હોય આપણે બેન. શું કેવું?
પણ નતું આવશે ને તો આળું લોચા કરી દે હો, એને ખબર ના પડવી જુઓ.
ના ખબર પડે.
હારું
નટુ જો હ કોમ.
એવું હે?
ઓવે, બીજો ને જો કોમ.
ઓ જોતા આપણે હું આપણે તો એંડા પાવન કરો ફાટ દઈને પૂરું થાય તાણ.
હા, ઈ જ કરવું પડશે.
એટલે ભૂના.
હા ચતુર.
ઓયા ફટાફટ દોડજે ઓયા આવજે.
હું થયું પાહો? હું નવો ડફોડો થયો?
એટલે ધારિયામાં લેલો ઓછો થઈ ગયો હોય યાર.
અલે હો.
તો ફાટી ગયું હોય એવું લાગે. લે ચેક ચેક થઈ હેજી.
એવું જ લાગે. લે હેડ હેડ.
એટલે યાર ખાસું બધું પાણી ઓછું થઈ ગયું હોય તો ફાટ નહીં, આગળ ફાટી ગયું હોય, ગમે તે કોક થયું હોય.
કોક થયું હોય લોચા.
વાહ. એટલે ભૂના.
હા.
એટલે આટલું બધું કોઈ ફાટ્યું નહીં, પછી કે હું થયું આ? આખી લાઈનમાં કોક થયું હોય એવું લાગે હારું. આ હોમી વારમાં ડૂચો બૂચો જ નહીં તૂટી જાય ને?
લેલો જતો રહ્યો લાગે. અલે ચતુર, હું થયું? અલે હા.
આ બાપરે, આ બાજી ગયો.
શું છે? સારું છે ને?
હા.
હા.
નાખ્યો.
અલ્યા નટુભાઈ,
શું છે ભૂરા?
અલ્યા યાર આવું પાછું મળે યાર.
ચમ આવું કર્યું યાર?
આ
પાટું મારવાની તો ચો વાત કરો છો ભૂરા? તમને હજુ કેટલી સમજણ નહીં પડતી? તમારો ભાવ હોય કે મરી ગયો તો.
પણ મારા ખેતરમાં નહીં વળ્યું.
આ પાવડો ને શું કરો હતા?
હું તો એક ટાળિયું બનાવવા આવ્યો તો મારો.
એ નટુભાઈ,
ચોકડ તો વાત.
આર્યો ચતુરનું પડ્યું, મારું નહીં વળ્યું. પાછો મરી જોય.
એ નટુભાઈ, ઉને કીધું તું કે મેં મજૂરને આલ દીધી.
હા.
લશ્કરે દુશ્મન તો આવી જ ગયો હો,
આ ખેતર નહીં.
દેવુભા, તમે વાત કરશો નહીં, ચેર વાળી દો.
દુશ્મન આવી ગયો. અરે.
ચતુર, ચતુર દોડશે હો.
તી તો હા હારું.
લે હવે માટી ઉઠાઈ.
છોડ.